નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર. રાજ્યસભામાં કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગુજરાતની ડિસ્ટ્રિક્ટ અને સબ ઓર્ડિનેટ કોર્ટમાં પંદર પોઈન્ટ એકસઠ લાખ કેસનો ભરાવો થયો છે. રાજ્યસભામાં આપવામાં આવેલા આંકડા મુજબ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સાડા ત્રણ લાખ સિવિલ કેસ છે, બાર પોઈન્ટ અગિયાર લાખ ક્રિમિનલ કેસ છે અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ફેમિલી કોર્ટમાં પચાસ હજાર એકસો ને અઠ્યાવીસ કેસ પેન્ડિંગ છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર સતત અત્યાચાર થઈ રહ્યા છે. દેશમાં સરકાર બદલાયા બાદ હિન્દુ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. હસીનાએ દેશ છોડતા જ ત્યાં હિન્દુ સમાજ અને ધાર્મિક સ્થળો પર સતત હુમલાઓ થતા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. મમતા બેનર્જીએ બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ હિંસક ઘટનાઓ અને ઈસ્કોન મંદિર સાથે સંકળાયેલા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ પર પ્રતિક્રિયા આપી છે. આ સાથે જ તેમણે મોદી સરકાર અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પાસેથી તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તેલંગાણા ભાજપના ધારાસભ્યો અને સાંસદો સાથે મુલાકાત કરવામાં આવી હતી. રાજ્યમાં અમારી પાર્ટીની હાજરી ઝડપથી વધી રહી છે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો. સંભલ પોલીસ પથ્થરમારાની ઘટનામાં કથિત રીતે સંડોવાયેલા ત્રણ લોકોની હથિયારો સાથે યુપી પોલીસે ધરપકડ કરી. ભારતની અડસઠ સભ્યોની ટીમ એકથી આઠ ડિસેમ્બર દરમિયાન કુઆલાલંપુરમાં દસમી એશિયા પેસિફિક ડેફ ગેમ્સ માટે તૈયાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિજીના નાયબ વડાપ્રધાન સાથે ગાંધીનગરમાં બેઠક કરી. ડેરી, કૃષિ, પુનઃપ્રાપ્ય ઉર્જા અને આઈસીટી ક્ષેત્રોમાં ગુજરાતની નિપુણતાની ચર્ચા કરીને સહયોગ માટે નવા માર્ગો પર ચર્ચા કરી. અમદાવાદમાં છપાયા ડોલર, દેવામાંથી નીકળવા ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઇમેજ ડાઉનલોડ કરીને પ્રોડક્શન શરૂ કર્યું. નોટ બજારમાં ફરતી થાય તે પહેલાં જ એસઓજીએ આરોપીને ફેક્ટરી સાથે ઝડપી પાડ્યો. પ્રિયંકા ગાંધીએ રાહુલ ગાંધીની જેમ બંધારણીય નકલ હાથમાં રાખીને સાંસદ પદના શપથ લીધા. આ સાથે જ હવે દેશની સંસદમાં ગાંધી પરિવારના ત્રણ સભ્યો પહેલીવાર એકસાથે જોવા મળશે. ઝારખંડને હવે નવી સરકાર મળી ગઈ છે. રાજ્યપાલ સંતોષ ગંગવારે હેમંત સોરેનને ઝારખંડના મુખ્યમંત્રી નિયુક્ત કર્યા. હેમંત સોરેને રાંચીના મોરહાબાદી મેદાનમાં આયોજિત ભવ્ય કાર્યક્રમમાં ઝારખંડના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.